શરીર માટે કયું ઘી સારું, મલાઈમાંથી બનેલું કે માખણમાંથી બનેલું? શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ મેળવીએ નવી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સામાન્ય રીતે દહીંમાંથી બનાવેલા માખણનું ઘી, જેને બિલોના ઘી પણ કહેવાય છે, એ મલાઈમાંથી સીધું બનાવેલા ઘી કરતાં શરીર માટે વધુ ફાયદાકારક માનવામાં આવે છે. આ સમજવા માટે બંને બનાવવાની પ્રક્રિયા જાણવી જરૂરી છે. એક. મલાઈમાંથી ઘી, મલાઈ ઘી. આ પ્રક્રિયામાં દૂધ ગરમ કરીને તેની મલાઈ ક્રીમ એકઠી કરવામાં આવે છે. આ મલાઈને સીધી ગરમ કરીને તેમાંથી ઘી બનાવવામાં આવે છે. આ પદ્ધતિ ઝડપી છે અને મોટાભાગે વ્યાપારી ધોરણે કમર્શિયલ વપરાય છે. બે. માખણમાંથી ઘી, બિલોના ઘી, કર્ડ બટર ઘી. આ પરંપરાગત આયુર્વેદિક પદ્ધતિ છે. પ્રથમ, દૂધ ગરમ કરી, ઠંડુ પાડી, તેમાં મેળવણ દહીં નાખીને આખી રાત દહીં જમાવવામાં આવે છે. બીજા દિવસે આ દહીંને બિલોના લાકડાની વલોણી વડે વલોવીને તેમાંથી માખણ મક્ખન છૂટું પાડવામાં આવે છે. છેલ્લે આ માખણને ધીમા તાપે ગરમ કરીને તેમાંથી શુદ્ધ ઘી બનાવવામાં આવે છે. કયું ઘી કેમ સારું છે? માખણ દહીંમાંથી બનેલું માંથી બનાવેલું ઘી વધુ સ્વાસ્થ્યપ્રદ ગણાય છે, જેના મુખ્ય કારણો આ મુજબ છે. પચવામાં સરળ. દહીં બનવાની પ્રક્રિયા ફર્મેન્ટેશન તેને વધુ સુપાચ્ય બનાવે છે. જે લોકોને ડેરી ઉત્પાદનો પચવામાં તકલીફ પડતી હોય તેમના માટે પણ આ ઘી સારું છે. પોષક તત્વો. આ ઘીમાં vitamin A, D, E, K ઉપરાંત બ્યુટીરિક એસિડ બ્યુટેરિક એસિડ અને સીએલએ કોન્જુગેટેડ લિનોલિયક એસિડનું પ્રમાણ વધુ હોય છે, જે આંતરડાના સ્વાસ્થ્ય માટે, બળતરા ઇન્ફ્લેમેશન ઘટાડવા માટે અને રોગપ્રતિકારક શક્તિ વધારવા માટે ખૂબ ફાયદાકારક છે. આયુર્વેદિક મહત્વ. આયુર્વેદમાં આ બિલોના પદ્ધતિથી બનેલા ઘીને જ શ્રેષ્ઠ અને સાત્વિક માનવામાં આવે છે, જે શરીરને ઠંડક અને પોષણ આપે છે. જ્યારે મલાઈમાંથી સીધું બનાવેલું ઘી પણ પોષક તત્વો ધરાવે છે, પરંતુ તેમાં દહીં બનવાની પ્રક્રિયાના સ્વાસ્થ્ય લાભો મળતા નથી. ટૂંકમાં, જો તમે સ્વાસ્થ્ય માટે શ્રેષ્ઠ વિકલ્પ શોધી રહ્યા હો, તો પરંપરાગત રીતે દહીં જમાવી, તેમાંથી માખણ કાઢીને બનાવેલું ઘી, બિલોના ઘી, હંમેશા સારો વિકલ્પ છે.